DNTV, a leading local news channel of Vadodara.
Sadaram બાપુના ધામ ખાતે આવેલ રોડ રસ્તા ઉપર પારાવાર ગંદકીનું સામ્રાજ્ય હાલ જોવા મળી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ટોટાણા ગામે એટલે પવિત્ર સદારામ બાપાનું ધામ આવેલ છે. આ પવિત્ર ધામના રોડ રસ્તા પર ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તલાટી દ્વારા વેરા વસૂલ કરવામાં આવે છે, પરંતુ સફાઈ પૂરતા પ્રમાણમાં કરવામાં આવતી નથી. ટોટાણા ગામના લોકોએ હજુ સુધી વહીવટદાર કોણ છે એ પણ ખબર નથી. હજુ સુધી વહીવટદાર જોયા પણ નથી. વાત કરવામાં આવે તો ગામના લોકો દ્વારા ફોન કરાવવામાં આવે તો ફોન પણ રિસીવ કરવામાં આવતા નથી તેવી ગામના લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. તલાટી પણ પોતાના ટાઈમ મરજી મુજબ આવે અને તેમના મરજી મુજબ નવો વહીવટ ચલાવે છે, જેના લીધે ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તલાટી વિરુદ્ધ રોષની લાગણી વ્યાપી ગઈ છે.